દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ નવી સિવિલ હોસ્પિટલમાં કોકલિયર ઇમ્પ્લાન્ટની બે દર્દીઓની સફળ સર્જરી થયા બાદ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે બંને દર્દીઓ ફોલોઅપ માટે આવ્યા હતા. સુરત નવી સિવિલમાં ત્રણ બાળકોની સફળ રીતે કોકલિયરની સર્જરી કરાઈ હતી, જેમાંથી બે બાળકો સિવિલમાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં જ્યાં સર્જરી આઠથી દસ લાખમાં થાય છે, ત્યાં સિવિલમાં વિનામૂલ્યે બે બાળકોની સફળ સર્જરી કરાઈ છે. બાળકો હાલ સાંભળતા થયા છે, જ્યારે બોલવા માટે પચાસ દિવસ બાળકોને તાલીમ અપાશે. તો દર્દીઓના પરિજનો અને સર્જરી કરનાર તબીબો સહિતનાઓએ મીડિયા સાથે વાત કરી કોકલિયર ઇમ્પ્લાન્ટ અંગે માહિતી આપી હતી.
નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા, ઇન્ચાર્જ તબીબી અધિક્ષક, નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતેથી વાત કરું છું. આપ સૌ સમક્ષ હાજર અ, થઈ અને એક સહર્ષ આનંદ સાથે હું વ્યક્ત કરવા માંગુ છું કે અમારે ત્યાં સરકારશ્રીના કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામ અંતર્ગત ત્રણ બાળકોની નજીકના અ, ભવિષ્યમાં એક સફળ સર્જરી કરવામાં આવી છે. આ એવા બાળકો છે જે જન્મથી જ શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા અથવા કોઈ કારણસર સાંભળવાની શક્તિ ગુમાવી ચૂકેલા હતા. એવા બાળકો જ્યારે અમારી સમક્ષ આવ્યા ત્યારે અમે લોકોએ એક ટીમ બનાવી, જેમાં પીડિયાટ્રિશિયન્સ, ઈએનટી, એનેસ્થેશિયા અને રિહેબિલિટેશન એક્સપર્ટ્સ, એ ચારે જણાની એક ટીમના અંતર્ગત આવા બાળકોને અ, પરીક્ષણ અને નિરીક્ષણ કરી અને સફળ સર્જરી કરવામાં આવી. અને આ સફળ સર્જરી ઈએનટી ડિપાર્ટમેન્ટ દ્વારા અ, એમના ઓપરેશન થિયેટરમાં બેથી ત્રણ કલાકમાં કરવામાં આવી અને આવા- અને પછી તેમને બાળકોને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા. આવા બાળકોને ડિસ્ચાર્જ કર્યા પછી રિહેબિલિટેશન અને સ્પીચ થેરાપીની જરૂર હોય છે અને એ માટે એ જ બા- આવા બાળકોને અમે અમારા ફોલોઅપમાં રાખી અને આ બાળકો જલ્દીથી જલ્દી એમની નોર્મલ લાઈફમાં પરત ફરી શકે એ માટેના તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવે.